નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 14 નવેમ્બર અને શુક્રવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં હવે ગુજરાતીઓ સલામત ન હોય તેવા બનાવો રોજે રોજ વધી રહ્યા છે. મોટેલ માલિકો બાદ હવે પટેલની મોટેલ પણ નિશાને લેવામાં આવી રહી છે. મોટેલમાં આવતા કસ્ટમરથી સજાગ થવું પડે તેવી ઘટના બની છે, જેની વિગતે વાત કરીશું. અમેરિકાના ડોક્યુમેન્ટ વગર રહેતા લોકો માટે એક સારા સમાચાર આવ્યા છે. કોર્ટે શિકાગોમાં આઈસની કાર્યવાહી પર એક મહત્વનો નિર્ણય જાહેર કર્યો છે, તે વિશે વિગતે જાણીશું. આ સિવાય જોઈશું કે અમેરિકામાં છેલ્લા થોડા સમયમાં થયેલા વિઝાના નિયમોમાં ફેરફાર અંગેની વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકામાં ગુજરાતીઓ પર હુમલા વધવા લાગ્યા છે. મોટેલના માલિકો જ નહીં, પરંતુ હવે તો હદ થઈ ગઈ હોય તે રીતે મોટેલને પણ નિશાને લેવામાં આવી રહી છે. મોટેલમાં કસ્ટમર તરીકે રહ્યા બાદ જે કરવામાં આવી રહ્યું છે તે જાણીને હવે ગુજરાતીઓમાં ડરનો માહોલ છવાઈ ગયો છે. ઇલિનોઇસ ક્રિસ્ટલ લેક શહેરના સુપર 8 મોટેલના એક રૂમના બાથરૂમમાંથી ધુમાડો નીકળવાનો શરૂ થયો. આ માત્ર એક સામાન્ય શોર્ટ સર્કિટ નહોતી, આ તો હતું એક જીવલેણ ષડયંત્ર. 30 વર્ષીય ગેસ્ટ જેમ્સ રોવરે રૂમમાં જાણી જોઈને આગ લગાડી હતી, જાણે મોટેલની અંદરના લોકોને જીવતા બાળી નાખવાનો ઈરાદો હોય. પણ એક ગુજરાતી વ્યવસાયી મેનેજર અને ભાગીદાર સેમ પટેલે ધુમાડાની સહેજ ગંધ આવતા જ એક મોટી હોનારતની આશંકા પારખી લીધી. તેમણે પોતાનો જીવ જોખમમાં મૂકીને સળગતા રૂમ તરફ દોટ મૂકી દીધી. જ્યારે પોલીસે મિશિગનના રહેવાસી આ આરોપીને પકડ્યો, ત્યારે તેની પાસેથી માત્ર આગ લગાડવાના પુરાવા જ નહીં, પણ 15 ગ્રામથી ઓછું ક્રેક કોકેન પણ મળી આવ્યું હતું. અહીં એક મોટો સવાલ ઊભો થાય છે, આર્સેનની આ ભયાનક રમત પાછળનો હેતુ શું હતો? શું કોઈ ભૂતકાળનો બદલો? અને જો સેમ પટેલ એક મિનિટ પણ મોડા પડ્યા હોત તો આજે આખા ઇલિનોઇસના ઇતિહાસની સૌથી મોટી જાનહાનિના સમાચાર આપણે આપી રહ્યા હોત. શું સેમ પટેલ ખરેખર નસીબદાર હતા કે પછી આ ગુજરાતી વ્યવસાયીની ત્વરિત અને હિંમતભરી કાર્યવાહીએ આ ગુનેગારના કાવતરાનો પર્દાફાશ કર્યો? અને હવે વાત કરીએ ઘટનાની વિગતોની. સાંજે 4:50 વાગ્યે મોટેલની શાંતિ અચાનક ફાયર એલાર્મના તીક્ષ્ણ અવાજથી તૂટી ગઈ. સેમ પટેલ, જે તે સમયે મોટેલ છોડવાની તૈયારીમાં હતા, તેઓ ધુમાડાની સુગંધથી પાછા ફર્યા.
તેમણે તુરંત જ આગ લાગેલા રૂમ તરફ દોટ મૂકી. અંદર જેમ્સ રોવર બેઠેલો હતો અને બાથરૂમમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળી રહ્યા હતા. સેમ પટેલે પોતાના જીવની પરવા કર્યા વિના તુરંત બાથરૂમમાં ઘૂસીને ફોસેટમાંથી પાણી વહાવીને આગને બુઝાવી દીધી. આ તેમની ત્વરિત કાર્યવાહી હતી, જેના કારણે આગ રૂમ પૂરતી સીમિત રહી અને તે વ્યાપક હોનારતમાં ફેરવાઈ નહીં. પોલીસ અને ફાયર ડિપાર્ટમેન્ટ ઘટના સ્થળે પહોંચ્યા. ગેસ્ટ વિલિયમ will લેસ્ટ્રીટ, જે એલાર્મથી જાગી ગયા હતા, તેમણે સેમ પટેલને બોનાફાઇડ હીરો કહીને નવાજ્યા. વિલના શબ્દો હતા, "તેમણે પોતાનું જીવન જોખમમાં મૂકીને અન્યોને બચાવ્યા. અમને અહીં એક હીરો મળ્યો છે. તેમણે રૂમમાં જઈને આગ બુઝાવી, તે હીરો છે." તપાસ દરમિયાન આરોપી જેમ્સ રોવરે શરૂઆતમાં પોતે કંઈ જાણતો ન હોવાનો ડોળ કર્યો, પરંતુ પુરાવા અને તેમની પાસેથી મળી આવેલા ક્રેક કોકેને કાવતરાની સચ્ચાઈ જણાવી. ક્રિસ્ટલ લેક પોલીસે તુરંત તેની ધરપકડ કરી. રોવર પર ગંભીર આરોપો લગાવાયા છે, જેમાં મુખ્ય છે અગ્રેવેટેડ આર્સન, જે ઇલિનોઇસમાં ક્લાસ એક્સ ફેલોની છે. આ આરોપ એટલો ગંભીર છે કે તેમાં 6થી 30 વર્ષ સુધીની સજા થઈ શકે છે, કારણ કે આરોપી જાણતો હતો કે મોટેલમાં અન્ય નિર્દોષ લોકો રોકાયેલા છે. આ ઘટના માત્ર એક આગ કેસ નથી, તે અમેરિકામાં ગુજરાતી સમાજના મહેનતકશ વ્યવસાયીઓ દ્વારા સામનો કરવામાં આવતા જોખમોનો પણ પડઘો છે. અમેરિકાના હોસ્પિટાલિટી ઉદ્યોગમાં પટેલ સમાજનું વર્ચસ્વ છે અને સસ્તા મોટેલ ચલાવતી વખતે તેમને અવારનવાર નશાખોર અથવા અસુરક્ષિત ગ્રાહકોના પડકારનો સામનો કરવો પડે છે. સેમ પટેલની વીરતા એ હકીકતને રેખાંકિત કરે છે કે આ વ્યવસાયમાં માત્ર મહેનત જ નહીં, પણ ક્યારેક જીવ સટોસટની હિંમત પણ જરૂરી છે. જેમ્સ રોવર હાલ મેક હેનરી કાઉન્ટી જેલમાં છે અને 12 નવેમ્બર 2025ના રોજ તેની કોર્ટમાં હાજરી થઈ હતી. તપાસ હજુ ચાલુ છે અને પોલીસ તેના ઈરાદાઓ પર વધુ ધ્યાન આપી રહી છે. આ ઘટનાએ ક્રિસ્ટલ લેક સમાજને હચમચાવી દીધો છે, પરંતુ સેમ પટેલની હિંમતે સાબિત કરી દીધું છે કે સાચા હીરો માત્ર ફિલ્મોમાં જ નહીં, પણ આપણા રોજિંદા જીવનમાં પણ હોય છે. આર્સનનો આ દાવપેચ ભલે નિષ્ફળ ગયો હોય, પરંતુ તેના કાયદાકીય પરિણામો લાંબા સમય સુધી ચાલશે. અમેરિકાના ઇલિનોય રાજ્યના શિકાગોમાં Immigration and Custom Enforcement, ICE દ્વારા ચલાવાઈ રહેલા ઓપરેશન મિડવે બ્લિટ્ઝે સેંકડો ઇમિગ્રન્ટ્સ પરિવારોનું જીવન અંધકારમાં ધકેલી દીધું હતું. આ ઓપરેશન હેઠળ થયેલી વોરંટ વિનાની ધરપકડોએ સમગ્ર શિકાગો ક્ષેત્રમાં ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું. પરંતુ આજે ન્યાયના મંદિરનો દરવાજો ખુલ્યો છે અને તેની ચાવી પકડી છે યુએસ ડિસ્ટ્રિક્ટ જજ જેફરી કમિંગે.
શિકાગો ફેડરલ કોર્ટમાં યોજાયેલી ઐતિહાસિક સુનાવણી દરમિયાન જજ કમિંગ્સે જે નિવેદન આપ્યું તેણે કાયદાકીય જગતમાં ભૂકંપ લાવી દીધો છે. જજે સ્પષ્ટ સંકેત આપ્યો છે કે તેઓ 615થી વધુ ઇમિગ્રેશન ડિટેનીઝમાંથી મોટાભાગનાને જેલના સળિયા પાછળથી મુક્ત કરવાની તૈયારી કરી રહ્યા છે. જજે તાત્કાલિક અસરથી 13 એવા ડિટેનીઝને રિલીઝ કરવાનો આદેશ આપ્યો, જેમની એરેસ્ટને ખુદ સરકારી વકીલોએ પણ અધોગત એટલે કે અયોગ્ય માની હતી. બાકીના 615 ડિટેનીઝ માટે જજે 21 નવેમ્બર 2015ની ડેડલાઇન આપી છે, જેમાંથી કેટલાક માટે અપીલને કારણે થોડો વધુ સમય મળી શકે છે. સવાલ એ છે કે આ એરેસ્ટ થઈ કઈ રીતે? આ ડિટેનીઝને 11 જૂનથી 7 ઓક્ટોબર 2025 વચ્ચે શિકાગો વિસ્તારમાં આઈસ અને કસ્ટમ્સ એન્ડ બોર્ડર પ્રોટેક્શન દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા. કોર્ટની તપાસમાં સામે આવ્યું કે આ કાર્યવાહી માત્ર ગુનેગારો સુધી સીમિત નહોતી. 54 કેસના નમૂનામાં 20 લોકો લેન્ડસ્કેપર્સ જેવા કામના સ્થળે, ચાર રાઇડ શેર ડ્રાઈવર તરીકે, 20 લોકો કામ પર જતા હતા કે આવતા હતા ત્યારે અને 11 લોકો તો પાર્ક, પેટ્રોલ પંપ કે ડંકિન ડોનટ્સ જેવી જાહેર જગ્યાઓ પરથી પકડાયા હતા. આ આંકડાઓ આઈસનો હેતુ પર સવાલ ઊભો કરે છે કે આ કાર્યવાહીનો ઉદ્દેશ કાયદાનું પાલન કરાવવાનો હતો કે માત્ર ભય ઊભો કરવાનો. આ આદેશની જડ 2018માં ટ્રમ્પ વહીવટ વિરુદ્ધ શરૂ થયેલા કાસ્ટા નોન નાવા સેટલમેન્ટમાં છે, જેને બાઇડન વહીવટે 2022માં લંબાવ્યો અને ફેબ્રુઆરી 2026 સુધી માન્ય છે. આ સેટલમેન્ટ વોરંટ વિનાના બ્લેન્કેટ એરેસ્ટ પર પ્રતિબંધ મૂકે છે અને આઈસ દરેક ધરપકડનો આધાર કોર્ટમાં પુરવાર કરવો પડે છે. જજ કમિંગ્સે સરકારના એ દાવાને પણ ફગાવી દીધો છે કે અમેરિકામાં પહેલાથી રહેતા નોન સિટીઝન્સને મેન્ડેટરી ડિટેન્શનમાં રાખવા જોઈએ. જજ અને 100થી વધુ અન્ય જજોના મતે આ કાયદો માત્ર બોર્ડર પરના નવા પ્રવેશ કરનારાઓ માટે જ લાગુ છે. જો કે સરકારે 12 કઠોર ક્રિમિનલ્સની વિગતો આપી છે, જેમને જાહેર સુરક્ષા માટે જોખમી ગણી રોકી શકાશે. રિલીઝની શરતો પણ માનવીય અભિગમ સાથે જોડાય છે. મુક્ત થનારાઓને બોન્ડ ભરવો પડશે અને ઇમિગ્રેશન કોર્ટના ફાઇનલ ઓર્ડર સુધી અલ્ટરનેટિવ્સ ટુ ડિટેન્શન પ્રોગ્રામ હેઠળ ઇલેક્ટ્રોનિક એન્કલ મોનિટર પહેરવું પડશે. સરકાર તરફથી આ આદેશ પર તાત્કાલિક અને આક્રોશપૂર્ણ પ્રતિક્રિયા આવી છે. ડીએચએસ પ્રવક્તા ટ્રિશિયા મેકલાફિલને નિવેદન આપ્યું કે આ એક્ટિવિસ્ટ જજ, સેન્ચુરી પોલિટિશિયન્સ અને હિંસક તોફાનીઓ લો એન્ફોર્સમેન્ટને ક્રિમિનલ એલિયન્સ પકડવામાં અડચણ કરે છે, જે નિર્દોષોના જીવ જોખમમાં મૂકશે. બીજી તરફ ફરિયાદી પક્ષ નેશનલ ઇમિગ્રન્ટ્સ જસ્ટિસ સેન્ટરના વકીલ માર્ક ફ્લેમિંગે દ્રઢતાપૂર્વક કહ્યું કે 615થી વધુ ખોટા ડિટેન્શનની આશંકા છે.
આ લડાઈમાં સૌથી હૃદયદ્રાવક કેસ હતો રૂબેન ટોરેસ માલ્ડોનાલ્ડોનો, જેઓ 20 વર્ષથી અમેરિકામાં હતા અને તેમની પુત્રી ઓફેલિયાના કેન્સરના ઇલાજમાં વિક્ષેપ પડ્યો હતો. તેમને રિલીઝ કરાયા અને તેઓએ આઈસની સુવિધાથી અયોગ્ય સ્થિતિની સાક્ષી આપી. એક ગુજરાતી કનેક્શન પણ સામે આવ્યું છે. શિકાગો ડાઉનટાઉનમાંથી પકડાયેલા 32 વર્ષીય ગુજરાતી કેબ ડ્રાઈવર, જે 4 વર્ષથી અમેરિકામાં છે, હજી જેલમાં છે અને તેને પણ 21 નવેમ્બર સુધીમાં રિલીઝ થવાની આશા છે. આ આદેશ ઇલિનોય સહિત છ રાજ્યોમાં આઈસની કાર્યવાહી પર ગહન અસર કરશે. 615માંથી મોટા ભાગના ડિટેનીઝને મુક્તિ મળશે અને આથી ઇમિગ્રન્ટ કોમ્યુનિટીમાં આશાનું નવું કિરણ જોવા મળી રહ્યું છે. જો કે જોખમી ક્રિમિનલ્સને રોકવામાં આવશે. આ નિર્ણય હજારો પરિવાર માટે ભવિષ્યની દિશા નક્કી કરશે. અમેરિકાની ધરતી પર પગ મૂકવાનું સપનું જોતા લાખો ભારતીયો માટે એક હૃદયદ્રાવક સત્ય સામે આવ્યું છે. શું આ માત્ર અમેરિકન કામદારોને સુરક્ષિત કરવાનો પ્રયાસ છે કે પછી ભારતની અબજો ડોલરની IT industry પરનો સીધો હુમલો? શું ગુજરાતી યુવાનો કેનેડા કે ઓસ્ટ્રેલિયા તરફ વળવા મજબૂર થશે? અને આનાથી પણ વધુ ચિંતાજનક વાત એ છે કે જો તમારી પાસે ડાયાબિટીસ કે હૃદય રોગ જેવી સામાન્ય બીમારી હશે, તો નવેમ્બરથી તમારો વિઝા રદ થઈ શકે છે. શું હવે વિઝા મેળવવા માટે માત્ર ખિસ્સું જ નહીં, પણ તમારું શરીર પણ પરફેક્ટ હોવું જરૂરી છે? આ તમામ ફેરફારોની પાછળનું અંધકારમય રહસ્ય શું છે તે જાણવા વિડીયોને અંત સુધી જોતા રહો. ડોનાલ્ડ ટ્રમ્પ વહીવટીતંત્રની કડક ઇમિગ્રેશન નીતિઓ અંતર્ગત વર્ષ 2025ને ઇમિગ્રેશન રિફોર્મના વર્ષ જાહેર કરવામાં આવ્યું છે. સૌથી મોટો અને સૌથી ડરામણો ફેરફાર આવ્યો છે H-1B visa માટે. સપ્ટેમ્બર 2025ની કાળી તારીખથી દરેક નવા H-1B અરજીકર્તા માટે એમ્પ્લોયર તરફથી 1 લાખ ડોલરની ફી ભરવી ફરજિયાત છે. અમારા સંવાદદાતાઓના જણાવ્યા અનુસાર, ટીસીએસ, ઇન્ફોસિસ જેવી કંપનીઓ હવે કેનેડાના એક્સપ્રેસ એન્ટ્રી કે યુરોપના વિકલ્પો પર ગંભીરતાથી વિચારણા કરી રહી છે, જે સ્પષ્ટ સંકેત છે કે the great American dream હવે the great global સર્ચમાં બદલાઈ ગયો છે. જો કે રાષ્ટ્રીય હિતના કેસોમાં કદાચ રાહત મળે, પરંતુ તે એક મોટો અને જો અને તો છે. નવેમ્બર 2025થી અમલમાં આવેલો બીજો વિવાદાસ્પદ નિયમ છે આરોગ્ય આધારિત વિઝા નકારણ.
હવે વિઝા અધિકારીઓ માત્ર ચેપી રોગો જ નહીં, પણ ડાયાબિટીસ, ગંભીર હૃદયરોગ, કેન્સર જેવી લાંબા ગાળાની બીમારીઓને પણ ગંભીરતાથી જોશે. કાગળ પર આ નિયમ પબ્લિક ચાર્જ, એટલે કે ભવિષ્યમાં અમેરિકાની હેલ્થ કેર સિસ્ટમ પર આર્થિક બોજ ન પડે તે માટે છે, પરંતુ વિરોધીઓ તેને સ્પષ્ટપણે ભેદભાવપૂર્ણ માની રહ્યા છે. આ નિર્ણય ખાસ કરીને ભારતીયોને અસર કરી શકે છે, જ્યાં ડાયાબિટીસ એક સામાન્ય રોગ છે. હવે વિઝા ઇન્ટરવ્યૂમાં તમારા મેડિકલ રિપોર્ટ્સ પર શંકાની નજર રહેશે. વિઝા ઓફિસર પાસે હવે એક નવો પાવર છે, તમારી આર્થિક ફિટનેસના આધારે તમારો વિઝા રદ કરવાનો. અને જો તમે અમેરિકા જવાનું વિચારી રહ્યા છો, તો તમારા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સને અત્યારે જ સાફ કરી નાખો. જૂન 2025થી સ્ટુડન્ટ, F1 અને વર્ક વિઝા અરજીમાં છેલ્લા 5 વર્ષના સોશિયલ મીડિયા હેન્ડલ્સ જાહેર કરવા અને તે પબ્લિક રાખવા ફરજિયાત બન્યા છે. અમેરિકા એમ્બેસીના અધિકારીઓ હવે તમારી પોસ્ટ્સ, કોમેન્ટ્સ અને લાઇક્સ પર નજર રાખશે. જો કોઈ એન્ટી યુએસ કન્ટેન્ટ મળ્યું તો તમારો વિઝા નકારી શકાશે. આ સાથે ભારતીય અરજદારો પર ઓક્ટોબરથી $250 વિઝા ઇન્ટેગ્રિટી ફીનો વધારાનો બોજ લાદવામાં આવ્યો છે, જે કુલ વિઝા ખર્ચને 40,000થી વધુ કરી રહ્યો છે. એક તરફ ઇન્ટરવ્યૂ વેવર અમુક કેટેગરીમાં મળ્યા છે, પણ મોટા ભાગના લોકો માટે વેઇટિંગ ટાઈમ વધી ગયો છે. અને હા, ઓગસ્ટ 2025થી પાસપોર્ટ કલેક્શન માટે દિલ્હી એમ્બેસીમાં થર્ડ પાર્ટી કલેક્શન બંધ કરી દેવાયું છે, જેનો અર્થ એ છે કે હવે તમારે તમારો પાસપોર્ટ વ્યક્તિગત રીતે લેવા જવું પડશે. જો કે આ નિરાશાજનક માહોલમાં એક નાની રાહત છે. નવેમ્બર 2025ના વિઝા બુલેટિન મુજબ ગ્રીન કાર્ડ માટેની EB-1 priority works અને F4 family sponsored કેટેગરીમાં ભારત માટે પ્રાયોરિટી ડેટ્સમાં મોટો વધારો થયો છે. આ ખાસ કરીને ગુજરાતી પરિવારો માટે એક સારી ખબર છે, જેઓ દાયકાઓથી તેમના ભાઈ બહેનો માટે ગ્રીન કાર્ડની રાહ જોઈ રહ્યા હતા. અમેરિકા જવાનું તમારું સપનું જોખમમાં છે, પરંતુ હજુ પણ પૂર્ણપણે સમાપ્ત થયું નથી. અમારી ન્યૂઝની મહત્વપૂર્ણ સલાહ આ રહી. આગળનું આયોજન અગાઉથી કરી લ્યો. uscis.gov નિયમિત તપાસો. બેકલોગ મોટો છે, તેથી વિઝા અરજી ઓછામાં ઓછા 6થી 12 મહિના પહેલા કરો. તંદુરસ્તીનું પ્રમાણપત્ર સાથે રાખો. તમારા આરોગ્ય રિપોર્ટ્સ તૈયાર રાખો. ડાયાબિટીસ જેવી બીમારીનું સંપૂર્ણ મેનેજમેન્ટ બતાવો, જેથી તમે પબ્લિક ચાર્જ ન બનો. વૈકલ્પિક માર્ગ: જો H-1B અશક્ય લાગે તો કેનેડાના એક્સપ્રેસ એન્ટ્રી અથવા ઓસ્ટ્રેલિયાના ઇમિગ્રેશન પ્રોગ્રામ્સ વિશે તાત્કાલિક માહિતી મેળવો. આ ફેરફારોની તાત્કાલિક અસર ઓછી હોઈ શકે છે, પરંતુ લાંબા ગાળે આનાથી ભારતીય અરજદારો માટે અમેરિકાનો રસ્તો વધુ લાંબો, વધુ ખર્ચાળ અને વધુ અનિશ્ચિત બની ગયો છે. આ અંગે તમારા શું વિચારો છે? તમારા પ્રશ્નો અને ટિપ્પણીઓ અમને કોમેન્ટ બોક્સમાં જરૂર મોકલજો.